એ માં, એ ગાઈસ, આ ગેમ રમે જોવું તો નવું નજરાણું. Wow guys, we are playing cricket. જેનું સમાધાન કરવા આવ્યો એ જ મારી હારે બાત હે. બે રાજા ને બે રાણી રાજ કરે હા કોથળા મહેલમાં. આમાં ઓલું તો રોવે ગાઈસ, હું ડેલી બંધ કરી દઉં ને એને બોલાવીને એટલે રોવે ઓલું તો. અલે કાલુ, good morning Kalu, good morning, good morning babes, how are you? Fresh થઈ ગયો? ફ્રેશ થઈ ગયો ને અત્યારમાં તો જ મારી પાસે બેસ દીકરા. ના કાલુ, how are you દોસ્તો? દોસ્તો દોસ્તો, કૃપયા કરકે ટટ્ટી કરકે આઓ. ઓય સાડે, ઓય સાડે. ગાઈસ, આ બધાને તમે હેલો તો કયો યાર, આપણા જીગર જાનને. સવારમાં મોજમાં હે આજે ભાઈ, આજે અવાજ કાઢવા માંડ્યા. એ આ તો વળી ભણતા શીખી ગયું હે ઉંદેડું. અરે હોશિયારી કરતું જોતો જોતો ઈ નોટી હો રહા કે બદમાશ હો ગયા સાર. ઓય ભણતા શીખી ગયો હું તો હે? જો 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 બોલ. મારું એક તો ગરું બેહી ગયું. ફાઇનલી ગાઈસ, એક ખુશ ખબર તો આપી દીધી કે ભાઈ કૂતરા ભણતા શીખી ગયા. ઓય કાલુ બદમાશ સાડે. હાલો ગાઈસ, એક કામ હે કહું તમને. Hello guys, good morning, welcome back to the vlog. ને ભાઈ મારા વાળ ઉપર નો જતા, કારણ કે હજી હું જસ્ટ ઉઠ્યો હું, પ્લસ ફ્રેશ થઈ આવ્યો હું, પ્લસ બ્રશ કરી નાખ્યું હે અને ગલુડિયા હારે બ્લોગ બનાવ્યો. એટલું કામ કર્યું ને તમારા વાળ એવા ને એવા હજી હજી નાયો નથી હું. ઓકે, જોતા નહીં મારું મોટું બહુ નથી નાયો. હા, અને હા, હું કહેતો હતો કે બે દી થયા બહુ એમ કહેતો હતો ને કીધું વ્લોગમાં કે ભાઈ શિયાળો આવી ગયો, શિયાળો આવી ગયો, શિયાળાનું તાપણું. પણ મને શિયાળો લાગી ગયો ભાઈ. હવે અત્યાર સુધી મારા શરીરને જ શિયાળો લાગ્યો, તો હવે મારા શરીરની અંદર શિયાળો કરી ગયો હોય. એટલે કે ભાઈ મને થઈ ગઈ શરદી, પાણીના પાણી જેવા સમજો ને, એ આવવાનું ચાલુ થઈ ગયું છે. ઓકે, તો આનો ઈલાજ તો કાંઈ ન હોય, કારણ કે શરદીની જેમ બને ને એમ દવા ઓછી જ લેવાય, કારણ કે એ અંદરનો કચરો બધો બહાર નીકળતો હોય ને આપણે ભાઈ દવા લઈને બધો કચરો શું કહેવાય જે થતું હોય, એટલે દવા તો હું હે ને જ્યાં લગી શરદીને રહી શકું ને ત્યાં લગી લઉં જ નહીં. તો અત્યારમાં હું એક કરવાનો હું એક્સપેરિમેન્ટ તો ન કહેવાય એને, સ્કિન કેર શું કરવાનો હું, મને વ્હાઇટ હેડ્સ બહુ થઈ જાય નેક ઉપર, એટલે મેં આજે જોયું હતું એકમાં સ્ટીમ લેવાનું હું આજે હું સ્ટીમ.
તો હું જરાક સ્ટીમ લઈ લઉં. સ્ટીમ માટે ગરમ પાણી મૂકી દઉં. સ્ટીમ એટલે જેને ન ખબર હોય એને કહી દઉં ભાઈ, ગરમ પાણીની બાફ મોઢામાં, તો એ બાફ લઈ લઉં. રોજ લેવાનું ચાલુ કરું એટલે આ બધું સાફ થતું જાય. પછી તમે એવું કરતા રહ્યો, સ્ટીમ લેતું રહેવાય એટલે હું મોઢું ચોખ્ખું થઈ જાય બાને. વ્હાઇટ હેડ્સ હોય ને તો એના માટે બહુ સારું. ઓકે, તો હું સ્ટીમ લઈ લઉં, એના માટે પાણી મૂકી દઉં. પાણી બાણી મૂકીને સ્ટીમ બીમ લઈને એકદમ હવે નાહીને રેડી થઈને બ્લોગ બનાવીએ આપણે. ઓકે, તો નાહી આવું, ટ્રાન્સફોર્મેશન જોઈએ નાવાની. લે ભાઈ, આ હા, ટ્રાન્સફોર્મેશન કેવી લાગી ગાઈસ? હવે મારે શું કરવું, વાળ વધારવું ને તે મારે વાળ કાળા કરાવવા જોઈએ ગદના, કારણ કે નાઈને વાળ એવા મસ્ત લાગે ને કે ભાઈ કોઈકની નજર લાગી જાય. એના કરતાં હું હે ને ભૂરા વાળ હે ને તો થોડા કાળા કરાવી લઉં. શું કેવું તમારું? જસ્ટ કિડિંગ હો ગાઈસ, કાંઈ નહીં, મજાક કરતો હોય હું એવી થોડી થોડી. તો હવે કંઈ કરવાનું હે નહીં, કારણ કે ફી ભરવાની બાકી રહી ગઈ, એ ભરાણી નથી. કારણ કે હમણાં કંઈક એક્સ્ટ્રા લેક્ચર ચાલે ને બીજી હું કે એક્સ્ટ્રા લેક્ચર હું કોઈકની બીજી પરીક્ષા ચાલે ને તે અમારે લેક્ચર 12, 12:30 હોય, તે હું જાતો જ નથી, સમજી ગયા? તો હવે હું શું કરીશ ખબર? દવા લેવા જાય મારા મમ્મીની મેડિકલમાં લેવાની કીધી. એ યાર ગરું મને હુકાઈ હુકાઈ જાય એવું લાગે, ઘડીએ ઘડીએ થૂક ઉતારવું પડે. ઓકે ગાઈસ, તો દવા બવા લેતા આવું મમ્મીની લેવાની મેડિકલમાંથી, પછી જોઈએ કે આગળની શું કાર્યવાહી થાય છે. પાણી પાણી પી લઉં અને જોઈ લો ભાઈ. ઓકે ગાઈસ, બાકી આજનો લુક કેવો આવે એ તો કયો કમેન્ટમાં. કમેન્ટો કોઈ નથી કરતા યાર હમણાં. તમે સપોર્ટ ઓછો કરી નાખો કે નહીં? 2 લાઈક વધુ કરતા જાઓ ને 2 કમેન્ટ વધુ કરતા જાઓ, એટલે એટલું તો કરી શકો ને તમારા મોટા ભાઈ માટે. નાનો ભાઈ, મોટો ભાઈ જી સમજાય. ગાઈસ, ખાડો કરવા માટે મળો, ખાડો કરવા માટે મળો અમારા આ ભાઈને. ક્યાં ભાઈ? આનું ભાઈનું નામ શું હોય ખબર હે? પેથો. પેથા ભાઈને મળો ખાડો કરાવવા માટે અને દાટવા માટે. ભાઈયા કઈ તો ખાડો કરીને, ખાડો કરીને. હવે હું હે તારે? બાંધો બે, બાંધો બાંધો. 1 2 3, ton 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 ton. હાલો, કાર્ય જીતી ગયો. તો ગુડ આફ્ટરનૂન ગાઈસ. આજે કેટલા સમય પછી બપોરની નીંદર કરી મેં અને ભાઈ મોજ આવી ગઈ, મોજ આવી ગઈ. સપનામાં હું જોયું ખબર મેં કે હું બાંધો ધ્રુવ આયરે, કીધું સારું કહેવાય. ઓકે, એટલે ભાઈ તબિયત હાવ ડાઉન હે, ઉધરસ થાવી આવવા માંડી હે બહુ. ઓમ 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 ઓલી તો હે, એનર્જી તો હે, પણ ઉધરસ બહુ આવે છે. બાકી આની એનર્જી કોઈ દી ડાઉન નથી થતી હો ભાઈ. ભાઈ Enjoy the fight guys. બાદણો થઈ ગયો આજે ગલીમાં, જોવો જોરદારનું ગલુડિયા વચ્ચે. હે કેવા બાદે જો તો ઓલા બોક્સિંગ મેચ ના હાલતો હોય, એકબીજા માથે પડવીને 1 2 3, the winner is કાલિયો. કાલિયો તો પડ્યો હેઠો. હું winner is Kaliyo, winner is ghetto, winner is Katie. કૂતરી કૂતરો કૂતરો, સમજી ગયા ને ગાઈસ? કૂતરી નહીં, કૂતરી કૂતરો કૂતરો. વાવ, એટલે પૂરી થઈ ગઈ ફાઇટ. મેં ઘોષિત કરી દીધા ઇનામદારો. અહીંયા આવો, બધાને ઇનામ આપું. હાલ્યો, અહીંયા આવો, ઇનામ આપું. હજી બાતે હજી બટકા ભરે હે બટકા. સાડે એક શરમ ન્યાય. હે હા ભાઈ, શું વાંધો હે તમને? વાંધો હું હે ઈ કે ઊંચું રહ્યો પેલા ડાયરેક્ટ ચોટોમાં. તમારે બેન બધાને વાંધો, હું તો સમાધાન કરાવવા આવ્યો. હું તમારા ત્રણેય વચ્ચે સમાધાન કરાવવા આવ્યો. શું વાંધો હતો? ફેમિલી પ્રોબ્લેમ્સ, લગ્ન નથી થતા કે ખાવાનું નથી દેતું કોઈ? મારી હારે બાજવા માંડ્યા. હું તમારું સમાધાન કરવા આવ્યો. ભલાઈનો જમાનો જ નથી, જોઈ લ્યો. જેનું સમાધાન કરવા આવ્યો એ જ મારી હારે બાધે. હા લે લે, બાંધી લે ભાઈ, બાંધ લે બસ. આ કાલિયો તો આરોટે ગંધારા નવરાઈ દે ટાટા પાણી. જો હવે આયરોટો ને તો એમ બટકા ભરે પાણીયા. મોટા થાય એમ બગડતા જઈએ. આપણો ડાયલોગ આપણા નાના આપણા એટલે શું કહેવાય, આપણે બધા એમ ન કહેતા હોય નાના હોય છોકરા એને કે ભાઈ મોટો થાય એમ બગડતો જાય, એમ આને એપ્લાય થઈ ગયો આ ડાયલોગ. ઓય મૂકી દે ને, મારો મિત્ર હે, મૂકી દે મૂકી દે. હાલે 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 હાલે, લેને લેને. ચામડું તો બહુ ખાવું ગમે હે પાડી આવ. બે દી પેલા કૂતરી અહીં ઉંદેડો માર્યો હતો, પણ કૂતરીએ વીખો, પણ કૂતરીએ ખાધોય નથી જોકે, પણ આ ત્રણે જરૂર વીખી નાખ્યો. અને આ ત્રણે અડ્યોય નથી જેન્યુઅનલી. હા લે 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 લે, વાવ, હાલે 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 હાલે, ઠેકડો માર. ટ્રેનિંગ આપ દો આ બધાને. આગીના ટ્રેનિંગ મીટર ગસ્તી. ખોલ મોઢું, મોઢું ખોલ, તારું દાંત ચેકઅપ કરું. ખોલ મોઢું. એ માં દાંત લાગ્યો આનો. ભાડિયા ગંધારા કોકરો બ્રશ નથી કરતો ને તું? ખારો ઘરમાં આય ને તું પછી બટકા ભરતા શીખે હે. આ કર્યો બાધોડકી ના. વાટો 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 બાતો બાતો
ભાઈ ભાઈ બાદરા
બસ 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 બસ.
ભાઈ ભાઈ બાદડા હોય કહી દેતો.
ગાઈસ, સેકન્ડ હેન્ડ ક્રોક્સ જોવા હે?
એટલે સેકન્ડ હેન્ડ ન કહેવાય લા, એ ધૂળ વાળા હોય,
જો સેકન્ડ હેન્ડ ક્રોક્સ હો, સેકન્ડ હેન્ડ.
ધૂળ વાળા હોય.
તું કે લઈ લઉં, મેં કીધું લઈ લે, એમાં શું હોય.
અરે તારા
આપણા હાથમાં જો નવી ગાડી આવી છે, ભાજપની નથી, આ ખાલી કિચન ભાજપનો છે, બે બાજુ લાગેલી. અને આ કઈ છે ખબર તમને? ગેસ વાળી છે. હાલો તો આપણે ક્રોક્સ જોવા જઈએ એક જગ્યાએ, જોઈએ કે લેવા અમારે કેદુના ચંપલા હાલે હવે લઈ લે ને નવા. ઓય તને કહું, આને ક્યાંક કામે રહેવું હોય રાખ દે ને. આને હું કે હું મારે હમણાં ક્યાંક કામે રહેવું કઈ હોય તો રાખ દે આને. પણ એને કહી દે મારે સાયકલ ને ધક્કો મારવાના રોજના 10 રૂપિયા, કે નથી ધક્કો મારીના 10 રૂપિયા કઈ. સારું ને બાકી બ્લોગ બનાવું, હું બનાવું, તારા પાસે મોબાઈલ હોય ને તો મારી સબસ્ક્રાઈબ કરી લેજે ચેનલ. ઓલો એ ઓલો બી ગયો ઓલા બિચારો, એ કે હું કરે હતું. જ્યારે મારા ભાઈબંધને એને ગર્લફ્રેન્ડે 15 વાળું રિચાર્જ ન કરાવી દીધું હોય ત્યારે
નેટે પડ્યું હોય એવું કઈ.
નેટ ન હોય તઈ ના તાર પાસે નેટ પડ્યું એમ આ કાઢીનો સામાન. અને ગર્લફ્રેન્ડને એને મેસેજ કર્યો કે મને 15 વાળું નેટ કરાવી દેતો. ઓલી કહે કે મેં પ્રિતેશને મેસેજ કર્યો એ કરાવી દેતો, હું કરાવું ને તને.
ઓએ લુખે સ્પોર્ટ્સ કરી કરીને કાઢો.
એ ઓકે ને ગાઈસ, સાલા. અત્યારે અમે બે વાળા બે જ છીએ, કારણ કે ચકલો વયો ગયો હોય એના ગામડે. એનું ગામડું ક્યાં હે? ડેડિયાપાડા. કા ડેડિયાપાડા રીછ અભયારણમાં રહે ને લોકો, રીછ રહે ને આ લોકો. ડેડી ક્યાડે એનું ગામડું. એ કે અહીંયા આવો. મેં કીધું ઠંડી કેવી પડે હે, તબિયત થોડીક ડાઉન હે એટલે ઘરેથી નીકળવા નહીં દે કે ભાઈ ટાવર ટાઈટનું ક્યાંય જવું નથી. અને શું કહેવાય, આની સાયકલ હમી નથી થતી ને મારી ગાડી થોડીક ઓલી હે નબળી, એટલે નહીં જાય હગી. અત્યારે ગલુડિયા અત્યારે જો રોટલી બોટલી ખાઈને ટહેલવા નીકળી ગયા હે. જો આ કાલિયો જોઈ લ્યો હજી ખાય છે કે કાલે
એ ઉતરી ગયો લે,
ગમે ત્યાં એટલે હાને આવું છૂટ આપી એટલે કદાચ ગમે ત્યાં જતો ઊભા રહી જાય. કાલ બટેટાનું શું કર્યું તું?
હું ફેંકી દીધું,
ખાધું નહીં?
બહુ બળી ગયા.
અને કહું હજી કે મેં કીધું ગાઢ લઈ આવે, બાકી આ બળી જાય નો રે સરખા. એક તો હતા ઝીણા એટલે તો બટેટા તો ફેલ ગયા, કાલે બ્લોગમાં બતાવ્યું મેં તમને. અને શું કહેવાય, ભૂલી ગયો હું કંઈક કહેતો હતો, શું કહેતો હતો કંઈક બેસ.
હવે ના જાય એમ ગાઈસ.
ભવનાથ, ભવનાથ નથી જવું. ભવનાથ ક્યારે જવાય કે જ્યારે ભેગા હોય બધા. ચકલાનો મને મેસેજ આવ્યો કે મારા વગર ભવનાથ જાતા નહીં, કે બાકી હું મારા પપ્પાને કહી દે. મેં કીધું તો નહીં જાય હવે, એને પપ્પા જેમ બી આવી ને મજા કરી હો. તો હવે જાડીયો કોકના લગ્નમાં ગયો હે, જાડીયો આવશે એટલે એના ઘરે કોઈ હે નહીં, એટલે ત્યાં હુવા જવાનું થાય. બધા એક હારે બેસું રાતે મોડે લગી પછી હુઈ જાવ. હવે જોઈ કઈ દી આવે જાડીયો, કે ફોન કરીએ હમણાં એને કમો અત્યારે બોલાવીએ અહીંયા. ગાઈસ આ હું મારે અને ક્યાં ગયો આપણો ત્રીજો ભાઈ?
આ મારો ભાઈ છે પપ્પુ,
લઈ લે જલ્દી, પપ્પુ આવતો છે. અને આમ તો રાખ એ માં શ્યામુ બેદરકાર.
આ મારો मेरा भाई है, मेरा भाई, छोटा भाई।
એ માં ચશ્મા પહેરાય ચશ્મા. આ ये વાઇબ્સ આ રહી હે બહેન કી. ગાઈસ, ડરનો માહોલ છે અત્યારે. આર્મીની ટ્રેનિંગ આલી રહી છે અમારા ગલુડિયાની ફૂલ, કારણ કે ભરતી ફૂલ ભરતી આવે એટલે ટ્રેનિંગ તો આપવી પડે ને થોડીક.
એ કાલિયા, ઠેકડો મારતો નહીં.
જો આને શું કે હું અહીં બારીએ ચડી ને કે જોઈ શકું કે શું કહેવાય, માની લ્યો આને કોકના ઘરે ઇન્વેસ્ટિગેશન કરવા મોકલો તો ચોરી કરવા વાળો ક્યાંક સંડાસમાં નથી છુપાણો ને એ ચેક કરવા માટે આને ટ્રેનિંગ આપતા હતા બારીએથી જોવાની.
ઉતારું ઉતારું પણ ઉતારું.
હું એ બેટા, બીજી ટ્રેનિંગ ક્યારે આવે તારી? ઘડીક પછી. ઓકે, હા જા મોજ કર હવે. બહુ બી ગયો ને તું. ક્રિકેટ રમવા માંડ. હાલે હાલે, ક્રિકેટ રમ, ક્રિકેટ રમ. Wow guys, we are playing cricket. જોયા શું કરે મોબાઈલ રે. એકાદો હા દબાઈ તો ખરી કઈક ભાડિયા દબાઈ. એ માં, એ ગાઈસ, આ ગેમ રમે જોવી તો નવું નજરાણું 5G ટેકનોલોજી.
તારા બાપનું હું
આજા હુઈ જા, જા હવે જા હુઈ જા. ગેમ રમવા દીધી, ટ્રેનિંગ આવી ગઈ, હવે તમારે આરામનો ટાઈમ છે. જાઓ બધા સુઈ જાઓ દીકરાઓ.
ચડાવો.
વિપક્ષી ટીમને છતરા છૂર કરી દેવાના છે દીકરા.
ઓકે.
ગાઈસ, સ્નેપચેટ ડાઉનલોડ કર્યો તમારા ભાઈએ, જાઓ એડ કરી આવો સ્નેપચેટમાં તમારા ભાઈને. જાઓ મસ્ત મસ્ત સ્પોટલાઇટ તેમજ મારો તેમજ મારી ગર્લફ્રેન્ડનો, સોરી મારા ભાઈબંધની સ્નેપ જોવા માટે મને સબસ્ક્રાઇબ નહીં પણ ફોલો કરો. ઓકે, સ્નેપચેટ.
પૈસા હમારે પાસ બહુત હે.
લેકિન તેરી ચડ્ડી નાની હે.
કાલે આપણે જાશું બોક્સ ક્રિકેટમાં, એટલે હું કાલે તારી ફી ભરી દીધી, એટલે આવી જજે.
ઓ my God. ઓકે, કેટલી ફી ભરી?
8,500 રૂપિયા ભર્યા
હા ઓકે, તને મેં સ્ટારબક્સમાં કોફી પાઈ, આમાં ભરી દીધા. રેડી ને?
હે.
Okay okay guys, okay okay.
Starbucks
હાલ ઓકે, હાલ દુબઈની ફ્લાઇટ તારા માટે બુક કરી દઈશું હું. બીજું કાલ કેટલા વાગે દીકરા યુનાઇટેડમાં જવાનું છે કે ગયા તા ત્યાં જવાનું છે?
તો કેટલા વાગે આપણે યુનાઇટેડ જવાનું છે? યસ બ્રો, કાલે લીમડા ચોકમાં જવાનું છે.
કા દાખલો કઢાવો તારો જન્મનો દાખલો કઢાવો.
આવકનો દાખલો કઢાવ, આવકનો દાખલો પતી ગયો છે.
કેટલા વાગે જવાનું છે દીકરા?
બીડીલા બીડીલા બીડી દે.
બીડી દઉં? હાલ લઈ આવી જન્મોહન, બીડી નો પીવાય. કેટલા વાગે જવાનું ઈ તો કે?
9 વાગે.
આપણે ગયા તા ન્યા કે બીજે?
ના, અહીંયા કહેતા હોય અહીંયા આવો.
હા તો પેટ્રોલના પૈસા હે ને ઓનલાઈન કરી દીધા હે તને, લેતા આવજે ગાડી.
હું મારી રીતે વયો જાય, હું મારી રીતે વયો જાય.
હા રિક્ષા બાંધ લે.
ભાઈ આવશો?
ઓકે ગાઈસ, તો એકવાર તમને વિઝિટ કરાવું અમારા મહેલની. આ હે હવા મહેલ, કારણ કે આમાં જ્યારે કોથળો નાખીને ત્યારે કોથળો ઓટોમેટિક પડી જાય, એટલી તેજ હવા ફૂંકાતી હોય અહીંયા. અને આના જેવા રાજાઓ જ્યારે રાજ કરતા હોય મહેલમાં ત્યારે રોટલીની કમી જ ન હોય. જોવો પગ નીચે રોટલીઓ ચીપાતી હોય એટલી રોટલી હોય, કારણ કે રાજા જ રાજનું હે. હું બોલ્યો હું
પ્રીતલા, આન ભેગી ચેલેન્જ કર નાખ. મોટું ઘર બને તારે રહેવાનું.
એ
હાલ લે.
એક કામ કરે, તને રાખ દો એટલે તું દૂધ પીતો થઈ જા. ઓલા ભાઈ આપે ઈ. એ કા મારો પગ કા, તું મારો પગ કાંઈ ડોઈ કહી દે તો સમાધાન કરી નાખું કે મારા તને મારી હું.
ગરમ કરતા ગરમ.
એ બોલાવતો બધાને, બોલાવતા ને મારવો હે.
બરોબર ઉભા રહીને હમણાં જો, હમણાં તાજો કરી દો એને જો.
ફોન કરતો બધાને મારવો હે આજે.
એ રેવા દે, રેવા દે. કોક કહેતો એમ કે પાટા મારો હારા ગલુડિયાને, એવું ન કરાય.
એવું તો ન જ આમ રમતો હોય બાને જો મારી વાહ થાય પછી.
કાંઈ વાંધો નહીં. આ મહેલ અત્યારે વિખાઈ ગયો હે, કોથરા મહેલ છે આ.
જો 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 કેટલા, જો કેટલા, કેટલા જો
અને કોથરા મહેલમાં 4 પીપલ વસવાટ કરે. કેટલા? 4. જોઈ લે, ફૂલ ટ્રેન બંદા.
જોયું?
એ આ કોથરા મહેલમાં 4 રાજા રાજ કરે છે કે 3?
ટ્રેનર છો.
આ સોરી, બે રાજા ને બે રાણી રાજ કરે છે આ કોથરા મહેલમાં.
એ જો પકડી લીધો.
અને હાલમાં રાણી છે ને એ રોટલી ખાઈ રહી છે અને રાણીની દાદી સૂતી છે અને રાણો હૂતો નથી, રાણો રોટલી ખાય. અને એક રાણો લશ્કર લડે છે. જોવો, આ રાણો લશ્કર લડે છે.
હાલ હવે દોડી જામાં.
ઈ કોના સાથે ખબર હે? કળિયુગના એક માણા સાથે.
હાલે
બાકી કોથરા મહેલ જેવો કે મહેલ થાય જ નહીં આ દુનિયામાં, સમજી ગયા તમે? જેમાં બે રાજા ને બે રાણીઓ રાજ કરતા હોય એમાં કઈ ઘટે થોડુંક ગાઈસ.
એ જો જો હામો થાય લા.
અને આવા જ રાજા અને રાણીના વ્લોગ માટે સબસ્ક્રાઇબ કરી નાખો ગાઈસ.
હાલે
ઓકે?
હાલે
હા, એ હું બોલી નાખ્યું હે 2 મિનિટમાં તો. પ્રિતેશભાઈ મોજ કરાવી દીધી ને તમને બધાને.
જો કેટલા, જો કેટલા,
હા, તમે તો કહેતા છે પ્રિતેશ તું તો આવું હું કરતો યાર બા, આપણું એવું જ છે ભાઈ, મોજ કરતા રહે આપણો.
જો આ જો આ જો ખેલ કરે મારી હાલે
એય ઉધરા થઈ ગઈ મને, બીડી બહુ પીવાઈ ગઈ કાલ સાંજે.
હાલે
આ ધૂળો ગદનો બે જુડી લેતા આવ્યો, એ કે એક જુડી તો પીવાય કે મારે, પ્રિતેશ કે બીજી જુડી પીવા લાગી ને મને આ એટલો બીડી પીવે ગાઈસ. આ યે તને મહેલ બનાવી દઉં, કોથરા મહેલો તો, પણ તું રાજા નો ગણાય એમાં, તું કળિયુગનો રાજા ગણા.
ચાલુ નહીં
એ જવા દે, રાજા હો તું. હે બળવા, આ ક્યાં સુધીનું માપ્યું રાખવામાં તારું?
એ તારી માં મારે કેચ કરવા ગયો.
હે આમાં ઓલું એમ મારી વાત તો સાંભળ, આમાં માપ્યું ક્યાં લગીનું રાખું તારું?
એ રે ને યાર, યાર કેમ મૂકી દે ને ભાઈ, આવું થઈ ગયો.
હે આઈ લગી લીટો કરી નાખું ને એટલું હાલશે ને?
હા રેવા દે ને ભાઈ યાર.
આ પડે, આ પડે. ના ના બોલ લે કરે આગી બાજુ જો પપ્પુ પપ્પુ જાય મારી વાહ, બોલવું ને તોય હું પપ્પુ મારી વાહથી ગયો તોય હું પપ્પુ બોલ્યો.
એના મમ્મી છે, એના મમ્મી એના એના મમ્મી છે,
મમ્મી मेरे पप्पू को कैसे फालतू बोल दिया तूने। ગાઈસ આને આને હું કરી દઉં, એના કોથરા મહેલ માથે ચડતો હતો. આ પાર્કોર, તને પાર્કોર રમાડવા બોલાવ્યો હે મેં? આ કોથરા પાર્કોર. હે હે મારું મારું તને ભાગી જા, ભાગી જા, બક બક.
પેલા નાખ
અહીંયાથી ઉપર ચડે તો અહીંયા આમ પાર્કોર રમે.
આલુ મોટો ભાઈ
એ કાંઈ નહીં, મને નથી મારવાની ઈચ્છા થતી. જોતા લોટરી ખાધી, રોટલી ન ખાધી કારણ કે ઘી વાળી હતી ને એ ખાઈ ગયા. આ કોરી રહેવા દીધી. એવા તો આ પાકા હે બધા. કાલિયો ચડે જો આ ગદના જોતા આ કઈ કરવું જોઈએ, બાકી આ ચડ્યા કરશે અહીંયા. એ કાઢો તો ઈ લાવો તો અહીં મને દો તો ઈ ઠેઠી ના.
આના જેવું 500 નોટ વપરાયો, છૂટી કરાયો પછી કેમ
હા, આ તું અહીંયા હુજે, તારા અહીંયાથી હે ને રખવાલી કરવાની મહેલની, અને તમારે બેને અંદર હુઈ જવાનું. રેડી? પછી એક દી આ હું હે અહીંયા, એક દી તું હુજે ને એક દી ઓલી હું હે. ત્રણેયને વારા ફરતી અહીંયા વારામાં રખવાલી કરવાની હે મહેલની. ઓકે, કાંઈ થવું ન જોઈએ મહેલને. ધ્યાન તે રહી ગયો. પડી જા, પડી જા.